જેને એટલી બધી ખબર પણ ન પડે, એ દીકરી મીણબત્તી લઈ અને ધીમે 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 પગથિયો ઉપર ચડતી જાય છે. થોડીક ઉપર ચડે છે ને તો હવાનો એક ઝોકો આવે છે, જેનામાંથી મીણબત્તી ખોવાઈ જાય, એટલે કે ઓલવાઈ જાય છે, જેના કારણે અંધારું થઈ જાય છે.
તમે બંને ભાઈઓ છે ને ફોન સાથે રાખો. ટેબ્લેટ આ ટેબ્લેટ પણ સાથે રાખો.
ત્યાં જ એ નાની માસૂમ એવી દીકરીથી મોઢામાંથી નીકળી જાય છે શબ્દો કે પપ્પા હું તો ખોવાઈ ગઈ,
એટલે ટેબ્લેટ ન રાખો તો કંઈ વાંધો નહીં, પણ ફોન પણ સાથે રાખવાનો, કારણ કે હું કાર્યક્રમમાં એટલે જ બોલું છું.
કે પપ્પા હું તો ખોવાઈ ગઈ. બાપ નજીક આવે છે, ફરી પાછું એ મીણબત્તીને સળગાવે છે અને પછી ફરી પાછી દીકરી દેખાવા માંડે છે. ત્યારે ફરી પાછી દીકરીથી બોલાય છે કે પપ્પા હું તો પાછી આવી ગઈ. આજે નાની એવી દીકરીની, દસ વર્ષની દીકરી, જેની માસૂમતા કે અંધારો થતાની સાથે એ પપ્પાને સીધું કહી દે છે કે પપ્પા હું ખોવાઈ ગઈ, હું નથી દેખાતી. એટલે એક બાપ અને દીકરી પ્રત્યેનો પ્રેમ ભાવ, એક બાપ અને દીકરી પ્રત્યેની જે વેદના છે એની વાત થોડીક કરવી છે મારે. આ એક નાનકડો પ્રસંગ. આના સિવાય એક બાપ અને દીકરીનો પ્રસંગ છે કે ભાઈ મેં લગભગ ઘણા યુટ્યુબમાં ને સાંભળેલું છે, એનો જ એક બાબત. તમે કદાચ સાંઈરામ દવેનું નામ સાંભળ્યું હશે મોટા ભાગના, ને કદાચ જોતા પણ હશો એના વિડીયા. એની એક રજૂઆત હતી કે સાંઈરામ દવેના એક મિત્ર ખાસ એવા કે જેના ઘરના રિલેશન, એ મિત્રની દીકરીના લગ્ન પ્રસંગનો સમયગાળો. તો સાંઈરામ પાસે આવી અને કહે છે કે મિત્ર ભાઈ, આજે સવારથી કરી અને સાંજ સુધીમાં દરેક પ્રસંગો, કોઈ પણ બાબત હશે, હું બધી બાબતોમાં પહોંચી વળીશ, એકે પ્રસંગમાં પાછો નહીં પડું. પણ સાંજનો ચાર વાગ્યાનો સમય થશે, ચાર સાડા ચાર વાગ્યાનો સમય થાય ત્યાર પછીનો જે કાર્યક્રમ છે, એટલે કે દીકરીના વિદાયનો કાર્યક્રમ છે, એ મારાથી સહન નહીં થાય, એટલે કે મારાથી સંભળાશે નહીં. એના માટે માત્ર તમે ખાલી અડધી કલાક એવું કે દસ પંદર મિનિટનો જે વિદાયનો કાર્યક્રમ છે એ તમે સંભાળી લેજો ને. સાંઈરામ દવે કે હા વાંધો નહીં. પાછા નવા નવા કલાકાર બન્યા હતા. અને પ્લસ કે સાંઈરામ દવે વાળું એવું કે ત્રણસો જણા વ્યક્તિઓ સામે ઊભા હોય તો ત્રણ ચાર કલાક બોલવું હોય, વક્તવ્ય કરવું હોય તો સરળતાથી કરી લે. ત્રણ ત્રણસો માણસોને સાચવી શકે. સાંઈરામ દવેના મનમાં એમ થયું કે હું ત્રણસો માણસોને સાચવી શકું છું તો એક દીકરીને નહીં સાચવી શકું? એક પાંચ મિનિટ દસ મિનિટનો કાર્યક્રમ હું નહીં નિભાવી શકું? કાંઈ વાંધો નહીં. એ કહે છે મિત્ર હું નિભાવી લઈશ. આમ સમય ધીમે ધીમે વીતતો જાય છે અને ચાર સાડા ચારનો સમયગાળો આવી જાય છે. ત્યાં જ દીકરીની વિદાય થતી હોય છે, લગ્ન પ્રસંગે બધું જ પતી જાય છે. બાપને ખબર છે કે દીકરી વિદાય થતી હોય ત્યારે હું મોઢું દેખાડી શકીશ નહીં, એટલે બાપ છાનો માનો પોતાની વાડીના બીજા ભાગમાં એક ઝાડની ઝાડની પાછળ ઊભા ઊભા બધું જોવે છે અને આંખમાંથી ધીમે ધીમે આંસુ વહેતા નીકળે છે. તો દીકરી જ્યારે વિદાય થઈ રહી છે, પોતાના આજુબાજુના સગા સંબંધીઓ, ભાઈ બહેન, મમ્મી બધાને મળવાનું ચાલુ કરે છે. છેલ્લે જ્યારે વારો આવે છે બાપનો, ત્યારે બધાને પૂછે છે, રડતા રડતા પૂછે છે કે મારો બાપ ક્યાં ગયો?
મારો બાપ ક્યાં ગયો? કે મારે મળવું છે, મારે જવું છે, મારું મળવું છે એને, મારો બાપ ક્યાં ગયો? બધા સમજાવે છે. ત્યાં સાંઈરામ દવેને કીધું હતું કે ભાઈ તમે થોડી વાર સંભાળજો કે જેથી કરીને મને વાંધો ન આવે. તો સાંઈરામ દવે આગળ આવે છે, બેટા તારા પપ્પાને થોડુંક કામ છે, એ બારે કામ કરે છે વાડીએ થોડુંક, હમણાં વિદાયનો ટાઈમ છે, આપણી પાસે ટાઈમ નથી, દૂરથી જાન આવી છે, બેટા તું વહી જા, હું આવું છું, બે ત્રણ દિવસના કાર્યક્રમ પતાવી અને બે ત્રણ દિવસ પછી મારો જે કાર્યક્રમ છે તમારા શહેરમાં ત્યારે હું તારા બાપને લઈને આવું છું, પણ હમણાં બેટા તું વહી જા. દીકરી માનતી નથી, ના મારે મારા બાપને મળવું જ છે. શું કામ? બધાને મળી લીધું, મારો વિદાયનો સમય છે ને મારો બાપ નો આવે એવું બને ના. સાંઈરામ દવે વરી પાછો સમજાવે, બેટા મોડું થાય છે, સમજ, હમણાં તું વહી જા, હું આવીશ, હું તારા પપ્પાને લઈને તારા ઘરે આવીશ મળવા માટે. પણ દીકરી સમજતી નથી, થોડી વાર આમ તેમ જોયા કરે છે, બધાને પૂછે છે, કોઈ વ્યવસ્થિત જવાબ આપતો નથી. દીકરી પોતાનું જે છેડાછેડી બાંધેલી હશે એનો જે છેડો છે એને પકડી ખેંચી અને એક સીધી દોડ મૂકે છે, એક બે અને ત્રણ ઓરડા સીધા ડાયરેક્ટ સડાસડ નીકળતી જ્યાં એનો બાપ ઊભો છે ઝાડની પાછળ દેખાય છે એટલે સીધી અહીંયા પહોંચી જાય છે. અહીંયા પહોંચતાની સાથે જ સીધું બાપનો કાટડો પકડી લે છે. આમ તો કોઈ બાપના કાટડો પકડવાની કે બાપને કહેવાની કોઈનામાં તેવડ નથી, તાકાત નથી કે આપણા કોઈ બાપને કહી જાય, પણ એ દીકરી પાસે એટલી ભાવના છે, દીકરી પાસે એટલી તાકાત છે કે એ પોતાના બાપના કાટડાને એટલે કે શર્ટને પકડીને પૂછે છે, બાપ પિતાશ્રી, હું તમારા ઘરમાંથી નીકળેલો શું સાપ છું કે મને તમે લાકડીના વેઠે કાઢો છો? હું તમારા ઘરમાંથી નીકળેલો કંઈ સાપ છું કે તમે લાકડીના વેઠે મને કાઢો છો? આપણા ઘરે બે બે દિવસ, એક એક દિવસ મહેમાન આવે છે ને, એ મહેમાનને પણ આપણે દરવાજા સુધી વટાવવા જઈએ છીએ. તો હું તો તમારી પાસે બાવીસ બાવીસ વર્ષ ત્યાં રહું છું, તમે મને ખાલી દરવાજે વળાવવા પણ નહીં આવો? ત્યારે જે બાપના આંખમાંથી આંસુ નીકળે છે અને એ રજૂઆત કરે છે. આ જે સાંઈરામ દવે દ્વારા કરાયેલો પ્રસંગ, બાપ અને દીકરીનો પ્રેમ, બાપ અને દીકરી પ્રત્યેની જે ભાવના છે એની રજૂઆત થતી હોય છે. ત્યાં જ સાંઈરામ દવે બીજી એક વાત કરે છે કે ગામડામાં જ્યારે આ લગ્ન પ્રસંગ ચાલતો હોય છે તો નાની એવી અભણ દીકરી, એ ભણેલી નહીં એવી દીકરી, કે એને પૂછે છે કે ભાઈ લગ્ન પ્રસંગે તમે બધાને મળો છો, અલગ અલગ જગ્યા મમ્મીને, ભાઈને, બેનને, સગા સંબંધીઓને, તમે બાપને શું કામ છેલ્લે મળો છો? બાપને શું કામ પહેલા નથી મળી શકતા? ત્યારે એ નાની એવી અભણ દીકરી જેને એટલું બધું જ્ઞાન નહોતું, પણ એ સાંઈરામ દવેને જવાબ આપે છે કે અમે જ્યારે બાપને છેલ્લે એટલે માટે મળીએ છીએ કે બાપને મળ્યા પછી મને કોઈને મળવાનું થતું જ નથી, કારણ કે અમારામાં હિંમત જ નથી રહેતી કે અમે બીજા કોઈને મળવા જઈ શકીએ. એક બાપ અને દીકરીનો પ્રેમ ભાવ, એ બે બાપ અને દીકરી પ્રત્યેની વેદના જે રજૂઆત કરે છે. આમ કહીએ છીએ કે દીકરી એ દરિયો છે, તો બાપ એ દરિયામાં પાણી પૂરનારો વરસાદ કહી શકીએ છીએ કે એની જે ભાવના છે એ આપણે કહી શકીએ છીએ. એટલે બાપ અને દીકરીના પ્રેમની ભાવના, જે લાગણીઓ જે છે કે જે આજની તારીખમાં સંસારમાં કોઈ પણ જગ્યાએ મળશે નહીં તમને. એટલા માટે એ બાબતોની રજૂઆત કરતા હું તમને બાપ અને દીકરી પ્રત્યેની ભાવનાનો એક ગીત છે એ પણ રજૂ કરું. કવિ દાદ જ્યારે કવિ દાદ જ્યારે પોતાના દીકરીની વિદાય કરે છે તે સમયે ગાયેલો ગીત છે કે ગીતમાં જે રજૂઆત કરું છું કે બાપ અને દીકરી પ્રત્યેનો પ્રેમ ભાવ કેટલો છે, બાપ અને દીકરી પ્રત્યેની વેદના કેટલી છે કે જ્યારે પોતાની દીકરી લગ્ન પ્રસંગમાંથી વિદાય લઈ રહી છે ત્યારની વાત કે કાળજા કે રો કાટકો મારો કે ગાંઠથી છૂટી ગયો, હે કાળજા કે રો કાટકો મારો કે ગાંઠથી છૂટી ગયો, હે મમતા રૂવે જેમ વેણુમાં વીરણો ફૂટી ગયો, હે કાળજા કે રો કાટકો મારો એ ગાંઠથી છૂટી ગયો, એ છબતો નહીં જેનો ધરતી પર પગ ત્યાંથી જી ગયો, એ ડુંગરા જેવો ઉમરો એણે એ માંડરે ઓળંગ્યો. દીકરીના જ્યારે લગ્ન થાય છે તે સમયે આમ તો બાપના પાસે દીકરી એટલી બધી લાડથી લડાયેલી હોય છે કે જેટલી ધરતી ઉપર પગ પણ મૂકી શકતી નથી, પણ જ્યારે એ દીકરી પોતાને વિદાય સમયે, લગ્ન પ્રસંગ પછી વિદાય સમયે જાય છે ત્યારે પોતાના ઘરનો જે ઉંબરો છે એ ઉંબરો પણ ઓળંગતા એને અઘરો પડે છે. બાપ જ્યારે દીકરીને છેલ્લે મળવા જતો હોય છે ત્યારે ધરતીને પૂછી પૂછીને પગલાં ભરે છે, જાઉં કે ન જાઉં, જાઉં કે ન જાઉં, શું કરું? કારણ કે એ વેદના, એ વેળા એટલી બધી અઘરી પડે છે એ બાપના ત્યાં સમયે. આગળ લખતા કવિ દાદ લખે છે કે બાંધતી નહીં અંબોલડા બેની એ મરને છૂટી ગયો, કે બાંધતી નહીં, કે બાંધતી નહીં અંબોરડા બેની એ બોલને છૂટી ગયો, રાહુ બની ગૂંટડો મારો એ ચાંદને ગળી ગયો, એ કાળજા કેરો કાટકો મારો કે ગાંઠથી છૂટી ગયો, એ મમતા રૂએ આજ વેડુમાં વીરણો ફૂટી ગયો, કે કાળજા કેરો કાટકો મારો કે ગાંઠથી છૂટી ગયો. એ આંબલી પીપળી ડાળ બોલાવે હે બેનવા આમો જો, કે આંબલી પીપળી, એ આંબલી પીપળી ડાળ બોલાવે હે બેનવા એક વાર આમું જો. અરે ધૂમકા દેતી જે ધરામાં ઈ તો આરો રે આણી ગયો, કે કાળજા કેરો કાટકો મારો કે ગાંઠથી છૂટી ગયો. દીકરી જ્યારે વિદાય લઈ રહી છે ત્યારે છેલ્લે દીકરી ગાડામાં બેઠી છે તે સમયે બાપ છેલ્લે એક નજરે વાત કરતા મનમાં કહે છે કે દીકરી એક વાર તો મારી સામું જો, એક વાર તો જો મારી સામું. ત્યારે દીકરી કહે છે કે નહીં, હું મારા બાપની સામે જોઈશ તો મને ખબર છે કે મારાથી નીકળાશે નહીં, મારાથી જવાશે નહીં. તો એ વેળાએ દીકરી બાપના હામું જોતી નથી. આજુબાજુના વ્યક્તિઓ એ બધી વસ્તુઓ વાતો કરતા હોય છે. ત્યાં ધીમે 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 ગાડું હાલી રહ્યું છે અને ત્યાં જ પોતાના બાપના મોઢામાંથી શબ્દો નીકળે છે, ભલે દીકરી કાંઈ વાંધો નહીં, તું મને હામું નથી જોતી તો કાંઈ નહીં, તું ડેલીથી બહારે નીકળે છે ત્યાં આંબલી અને પીપળીઓ જે તે વાવી છે એની ડાળું તો જો ઝૂકી ગઈ છે. અને ખરેખર એવું જ થાય છે કે ગામડામાં જ્યારે દીકરી વિદાય લેતી હોય ત્યારે પવન એક સાથે થંભી જતો હોય છે, આસપાસની ઝાડો ડાળીઓ જે છે કે એક સાથે નમી જતી હોય છે. એ દીકરીની બાબતોમાં એ બાપની વેદના જે છે કે ડાળીઓ એ પવનો છે જોતા હોય છે. આજ સાથે ધીમે ધીમે ગાડું જઈ રહ્યું છે અને ઓચિંતાની જ્યારે બાપ વાત કરે છે કે ભાઈ ઘરના ઉંબરે જો ઝાડની ડાળીઓ નમી ગઈ છે, બેટા એકવાર તો સામું જોઈ લે. ત્યાં તો દીકરી પોતાના હાલતા ગાડામાં ઉતરી અને સીધે સીધી બાપને આવી અને બથ ભરે છે અને રડવાનું ચાલુ કરી દે છે. આજુબાજુના લોકો એ દીકરીના હાથ બાવડું પકડી અને ધીમે ધીમે ખેંચી અને કહે કે બસ બેટા હવે મોડું થાય છે, ચાલ હવે મોડું થાય છે. પણ દીકરી માનતી નથી, પોતાના બાપને મૂકતી નથી, કારણ કે એને ખબર છે કે હવે પછી મને મારો બાપ મળવાનો નથી. હવે જે મારા લાડ લડાવ્યા, મને જે બધી વસ્તુઓ પૂરી કરી, મને જરૂરિયાત પ્રમાણે બધી વસ્તુઓ મારા જ્યારે બાપે આપી છે એ બાબતો હવે મને મળવાની નથી. એટલે દીકરી વધુ ને વધુ પોતાના બાપને ભત ભરી અને છેલ્લે રડતી હોય છે. ત્યારે આજુબાજુના લોકો શાંત કરવાનો ઘણો પ્રયત્ન કરે છે પણ નથી થતી. ત્યારે ત્યારે એનો બાપ એ દીકરીના માથે હાથ રાખીને કહે છે, બેટા હવે રડ નહીં, હવે રડીશ તો તને મારા સમજે, તારું માથું દુખશે બેટા, હવે રડતી નહીં. એમ કરી અને દીકરીને શાંત કરે છે અને પોતાના ગાડામાં બેસાડી અને એને વિદાય કરતા હોય છે. છેલ્લે કવિ દાદ લખે છે કે ડગલે ડગલે માર્ગ એને સો સો ગાઉ રે થયો રે, ડગલે ડગલે માર્ગ એને સો સો ગાઉ થયો રે, એ ધારતી હેઠી કે ધારતી હેઠી ઉતરી બેની મારો સૂરજ ડૂબી ગયો, એ કાળજા કેરો કટકો મારો કે ગાંઠથી છૂટી ગયો, એ કાળજા કેરો કટકો મારો કે ગાંઠથી છૂટી ગયો, એ મમતા રૂએ કે મમતા રૂએ જેમ વેડુમાં વીરડો ફૂટી ગયો, કે કાળજા કેરો કટકો મારો કે ગાંઠથી છૂટી ગયો, લૂંટાઈ ગયો મારો લાડક જાગો દાદ હું જોતો રહ્યો, કે લૂંટાઈ ગયો, આ લૂંટાઈ ગયો મારો દાદ ખજાનો હું જોતો રે રહ્યો, આ જાન ગઈ જાણ જાન ગઈ હું તો સુનો માંડવડો, કે આ જાન ગઈ હું જાણે ગાને જાન ગઈ હું તો સુનો માંડવડો, કે કાળજા કેરો કટકો મારો એ ગાંઠથી છૂટી ગયો, કે કાળજા કેરો કટકો મારો એ ગાંઠથી છૂટી ગયો, મમતા રૂએ જેમ વેડુમાં વીરડો છૂટી ગયો, કે કાળજા કેરો કટકો મારો એ ગાંઠથી છૂટી ગયો. અસ્તુ.